Banaskantha જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને થરાદના સીમાવર્તી બેવટા, દીપડા અને મોટા મેસરા ખાતેથી વિદ્યાર્થીઓને શાળામાં કરાવ્યો પ્રવેશ. નરેન્દ્રભાઈ મોદીના શાળા પ્રવેશોત્સવના અભિગમથી રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન આવ્યું. શંકરભાઈ ચૌધરી, અધ્યક્ષ. Banaskantha જિલ્લામાં આ વર્ષે આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક અને નવમાં કુલ મળીને એક પોઈન્ટ પાસઠ લાખથી વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવશે. Bureau chief Hargovan Chauhan, Gujarat crime news, Banaskantha.
માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા એ સમય દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત કરી. આજે આ માત્ર શાળા પ્રવેશ ઉત્સવ એક સરકારી કાર્યક્રમ ન રહેતા ગુજરાતની શિક્ષણ જગતની એક સંસ્કૃતિ બની ગયું છે અને દર વર્ષે પ્રજાજનોની સહભાગિતા એ મોટા પ્રમાણમાં થઈ રહી છે. તેનું પરિણામ એ આજે આવ્યું છે કે સો ટકા નામાંકરણ સુધી ગુજરાતના બાળકો પહોંચી શક્યા. ડ્રોપઆઉટ રેટ પણ જે વચ્ચેથી ઉઠી જવાની જે વધારે હતી સંખ્યા, એ પણ ખૂબ મોટો સુધાર તેની અંદર આવ્યો. અને હવે ક્વોલિટી એજ્યુકેશનની અંદર પણ ગુણોત્સવના માધ્યમથી શેખ, હું અહીંયા બોર્ડરના ગામમાં આવ્યો છું, સીમાવર્તી ક્ષેત્ર છે, ત્યાં પણ પ્રજાની અંદર જાગૃતતા એટલા મોટા પ્રમાણમાં છે. શિક્ષકોની ક્વોલિટી અને ખાસ કરીને બાળકોનો ઉત્સાહ આ આવનારું સારું ભવિષ્ય એ બિલકુલ દર્શાવે છે.